ફતેપુરા તાલુકામાં જંગલ ખાતામાં પ્લાન્ટિગનું કામ કરતા શ્રામિકોનો પગાર ન ચૂકતા હાલત કફોડી, ઘર ચલાવવું બન્યું મુશ્કેલ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ગઢરાના જંગલમાં છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચાલવતા મજૂરોને છેલ્લા એક વર્ષથી મહેનતાણું ન ચૂકવતા મજૂરોની ની હાલત કફોડી બની છે. મજૂરી કરી ગુજરાન ચલાવતા શ્રામિકોને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. ગઢરાના કૂપ નંબર નવમાં વર્ષ બે હજાર ચોવીસથી પચીસમાં શ્રમિકો પાસે ઝાડો રોપવા માટે ખાડા કરાવી ઝાડો રોપાવડાવ્યા હતા અને તેની જળવાણીના ભાગરૂપે તે રોપાનું વીડિંગ પણ કર્યું હતું અને જ્યારે આર એફ ઓ દ્વારા શ્રમિકોએ કરેલ ખાડા નાના લાગતા ફરીથી ખાડાને ઊંડા કરવા માટે પણ કહ્યું હતું અને ખાડા ઊંડા પણ કર્યા હતા.
બે હજાર ચોવીસ પચીસના ખાડા આઠ હજાર આઠસો ને એંસી ભાભોર સાહેબે મને મુહૂર્ત કરાવી. એમની એ સાહેબની ફોરેસ્ટર હતા, એમની બદલી થઈ ગઈ, સુસર ગયા. અને પછી પછી મને કલ્પેશ કરીને સાહેબ આવ્યા બીટગાર્ડ, એમને આઠ હજાર આઠસો ખાડા મેં પૂરા કરેલ છે.
આર એફ ઓ પરમારને પણ વેતન માટે રજૂઆત કરી હતી, છતાં પણ શ્રમિકો વેતન ચૂકવવામાં આવ્યું નથી.
એ એ પૈસામાંથી મને પૈસા પૂરા આલેલ નથી અને સત્તર હજાર રૂપિયા આપેલ છે.
જ્યારે શ્રમિકો દ્વારા આ અંગે અનેક જગ્યાએ બાબતે રજૂઆત કરી છે, છતાં પણ કોઈ યોગ્ય નિકલ ન આવતા શ્રમિકોએ મીડિયાનો સહારો લીધો અને વેતનને લઈ સરકાર સુધી આવજ પહોંચે અને વહેલી તકે તેઓને વેતન ચૂકવાય તેવી માંગ કરવામાં આવી રહી છે.
એ અને સત્તરે સત્તર હજાર મેં મજૂરી ચૂકેલા છે. અને આરએફઓ પરમાર સાહેબે મને ઝાડા રોપતી વખતે કીધું કે હું પૈસા આપીશ, પણ આજ સુધી મને પૈસા આપેલ નથી. અને વીડિંગના પૈસા એક વીડિંગ કરાવી ને એક વીડિંગના પૈસા આપેલ છે અને બાકીના પૈસા આપેલ નથી. આ વીડિંગના પૈસા ના આપે તો મજૂરો મારું ઘરના ગોર પાડે છે. અને આખરે મારે પાટવેલ મને ફેરા કરાયા, એ પણ પૈસા બાકી છે. એ પૈસા મને હોળીના બંદોબસ્તમાં મને દસ હજાર રૂપિયા આપેલ છે અને મજૂરોના પૈસા આપેલ નથી. એના પછી અને અમને પૈસા માંગવા જતાં અમને ના પાડે છે કે જો પૈસા વધારે માંગીશ અને તો તને હું કાઢી માંડીશ. આરએફઓ પરમાર સાહેબ બોલે છે અને કલ્પેશ કહે કે તને પણ હું ઘેરે કાઢી માંડીશ. અને જે કલ્પેશ સીધો મા બેનને ગાળો બોલે છે મને. એટલે મારે આના માટે આ આ પગલાં ભરવા પડે છે. પારગી પાથુભાઈ ભૂરાભાઈ,
તમારો હોદ્દો શું છે?
વોચમેન.